BhaginiSevaFoundation છેલ્લા 16 વર્ષથી સાંસ્કૃતિક, કૌશલ્ય આધારિત અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા મહિલા શક્તિને મજબૂતી આપે છે. સંસ્થાની સૌથી પ્રખ્યાત પ્રવૃત્તિ છે Talwar Raas, ગૌરવ અને શક્તિનું અનોખું પ્રદર્શન. આ પ્રદર્શન ફાઉન્ડેશન માટે ગૌરવનું પ્રતીક બની ગયું છે.
જય માતાજી, મારું નામ જાનકીબા ઝાલા છે. અત્યારે આપ જે ઉપસ્થિત છો એ ભગિની સેવા ફાઉન્ડેશનનું ગરબાનું માટેનું ખાસ ગ્રાઉન્ડ છે. BhaginiSevaFoundation જે છેલ્લા 15 વર્ષથી કાર્યરત છે અને જેના પ્રમુખ છે રાજકોટના રાણી સાહેબ કાદંબરી દેવી જાડેજા, જેમણે 15 વર્ષથી આ સંસ્થાની શરૂઆત કરી છે. ખાસ તો એના માટે કે સ્ત્રીઓ છે, મહિલા જે પોતાના ઘરની બહાર નીકળે, પોતાના શક્તિનું દર્શન બધાને કરાવે, એના માટે ખાસ જે આ સંસ્થા છે એ Talwar Raas કરાવે છે. Talwar Raas છેલ્લા 15 વર્ષથી ચાલુ છે અને અમે દર વર્ષે નવું નવું ઉમેરતા જઈએ છીએ. ખાસ તો પરંપરાગત ગરબા માટે અહીંયા આવે છે, માતાજીની આરાધના થાય એના માટે. ગરબા એટલે ખાલી એવું નથી કે લોકો આવીને રમી લેશે, પણ પ્રાચીન રાસ, તાલી રાસ, ગરબા રાસ, દીવા રાસ, દાંડિયા રાસ છે એ પ્રાચીન માતાજીને ધ્યાનમાં રાખી અને રાસ કરવામાં આવે છે. તલવાર રાસમાં છે દર વર્ષે અમે નવું નવું ઉમેરતા જઈએ છીએ.
પરંપરાગત નવરાત્રિ મહોત્સવ ફાઉન્ડેશન દ્વારા ભવ્ય રીતે ઉજવાય છે. આ વર્ષે 4 ઓક્ટોબરે ઐતિહાસિક RanjitVilasPalace ખાતે બહેનોને તલવાર, થાળી, ઘડા, દાંડિયા અને દીવારાસ દ્વારા મહિલા શક્તિને ઉજાગર કરશે. રાજકોટ રાણી સાહેબ અસૌ કાદંબરી દેવી જાડેજાના માર્ગદર્શન હેઠળ BhaginiSevaFoundation માત્ર સંસ્કૃતિ જાળવવાનું કામ નથી કરતું, પણ સ્ત્રી સશક્તિકરણ માટે પણ કાર્યરત છે.
એક વર્ષ આપણે જોયું છે કે બાઇકમાં સ્ટન્ટ કર્યો છે, બીજી વર્ષ બુલેટના જીપ છે. આ વખતે પણ આપને કંઈક નવું જાણવા મળશે. તો ખાસ આપ સૌને વિનંતી છે કે બીજા નોરતે આપ સૌ અહીં પધારો. અત્યારે અમારી સાથે 150 બહેનો જોડાયેલા છે, જેમાં 11 વર્ષથી લઈ અને 55-60 વર્ષના બધા જેમ કે આવી જાય છે.
BhaginiSevaFoundation, જ્યાં પરંપરા અને સશક્તિકરણ મળે છે. આપણે મળીને સંસ્કૃતિ અને મહિલા શક્તિના ગૌરવને ઉજવીએ.